નવરાત્રીને લઈ અમદાવાદમાં તૈયારીઓ ઉમંગભેર ચાલી રહી છે, ત્યારે શહેરની મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ્સ તરીકે જાણીતા બસેરાના ગરબાનું આયોજન બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેર ફાર્મમાં થશે. આ મોજન ગરબા નાઇટમાં કૌશિક ભરવાડ, ધરતી સોલંકી, કાજલ ડોડિયા, ગોપાલ ભરવાડ, મેહુલ વિસનગર, માધુરી બારોટ સહિત ગુજરાતના જાણીતા કલાકાર રોજ ગરબા પ્રેમીઓને ઝુમાવશે. આયોજકો દ્વારા A I camera, C C T V, fire safety, traffic અને વિશાળ પાર્કિંગ સહિત આધુનિક સુવિધાઓ સાથે ભવ્ય આયોજન તૈયાર છે. ઉલ્લેખનીય છે કે શહેરના આ આયોકોની ગરબાને સફળ બનાવવા માટે આયોજકો સો ટકા કટિબદ્ધ છે.
અ, બસેરામાં એમ તો નવે નવ દિવસ અલગ અલગ આર્ટિસ્ટ છે, જેમાં નવમું નોરતું એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, એમાં મારો પ્રોગ્રામ છે. અને મારી ઈચ્છા એવી છે કે હું ખેલૈયાઓને કાઠિયાવાડ હોય, દેશી હોય, મુંબઈ સ્ટાઇલ હોય, બધી મિક્સ કરીને દરેક જણને મજા આવે એવું પરફોર્મન્સ કરું. તો ચોક્કસથી આ વખત દરેક ખેલૈયાઓને મારી વિનંતી છે કે બસેરામાં આવજો અને બહુ જ મજા મજા આવશે. તમે મજા કરજો અને હું એ મજા કરું, સાથે આજે મજા કરીએ. મારું એકચ્યુઅલી સ્પેશિયલ સોંગ હું બહુ જ થોડાક સમયમાં એક રિલીઝ કરવાની છું, જે ઓરિજિનલ હશે, અને આપણે ભગવાનને માતાજીની કૃપા કરીએ કે કંઈક આપણું આગળ વધે. અને અત્યારે તો જે આપણા અમદાવાદીઓને દરેકના રગ રગમાં જે લાઈનો છે, એવી એક શિવ તાંડવની બે ત્રણ લાઈનો સંભળાવું છું. હે જટાટવી ગલજલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવ લંબી લંબિતં ભુજંગ તુંગ માલિકમ ટમા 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 ટમાડિનાથ વડવંગમરમ ચકાર ચંડ તાંડવમ તનો તનુ શિવમ શિવમ. શૈલ શૃંગ શમ વિશાલ જટા જૂટ ચંદ્રભાર ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે લોચન ત્રય લાલ લાલ ચંદન કી ગોરી ભાત કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકટી બરસાચે મુંડન કી કંઠમાલ રેસત હૃદય ખુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાચે અડમ ડમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુરાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે, બસેરામાં આવીને તાંડવ નાચે.
જ્યારે પણ સિક્યુરિટીની વાત આવે ત્યારે હું બે હજાર નવથી ગરબામાં સિક્યુરિટી પર્પઝને ખૂબ જ પ્રાધાન્યતા આપું છું. અને તમે જોશો તો આપ સૌ મીડિયા મિત્રોને અને પબ્લિકને ખ્યાલ જ છે કે બે હજાર નવથી તો બે હજાર ચોવીસ સુધીના ગરબામાં કોઈ પણ જગ્યાએ અમારે સિક્યુરિટીનો કોઈ પ્રશ્ન, છેડતીનો પ્રશ્ન કે કોઈ બી મારધાડનો પ્રશ્ન આજ દિન સુધી આવ્યો નથી. તેનું મૂળભૂત કારણ એ છે કે અમે સિક્યુરિટી પર્પઝમાં અમદાવાદની જે ટોપ નંબર વન જે સિક્યુરિટી એજન્સી છે, ખાખી સિક્યુરિટી, તેને અમે આનું સિક્યુરિટીનું અમે આયોજન એનું કોન્ટ્રાક્ટ આપેલો છે. એ સિવાય અમારા ઓછામાં ઓછા ચાલીસથી પચાસ જે વોલન્ટિયર્સ છે, જે અમદાવાદની ટોપ ટેન જે મેનેજમેન્ટ એજન્સી છે એની પાસેથી અમે હાયર કરી અને વોલન્ટિયર્સને અમે સિક્યુરિટી ઉપર આ વોલન્ટિયર્સ આ સિક્યુરિટીને ધ્યાન રાખે છે, સુપરવાઇઝ કરે છે, જેથી કરીને નાનામાં નાનો સિક્યુરિટીનો કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે નહીં.
છેલ્લા બે વર્ષ ત્રણ વર્ષથી હું નવરાત્રીનું આયોજન કરી રહ્યો છું અને બસેરા પાર્ટી પ્લોટમાં બે વર્ષથી આયોજન કરી રહ્યો છું. આમ જોવા જવું તો મંડલીનો કોન્સેપ્ટ બે ત્રણ વર્ષથી બહુ જ ચાલ્યો છે અમદાવાદમાં. તો આ વર્ષે અમને એવું થયું કે કંઈક ઓર્કેસ્ટ્રા જોડે મંડલી ચાલુ કરીએ, મંડલી એ રીતની ચાલુ કરીએ કે દરેક ખેલૈયાઓને દિલથી મજા આવે અને દિલથી રમવાની આસ જાગે, એવું એક નવું ડેકોરેશન સાથે એક નવા અંદાજમાં એક મંડલીનો કોન્સેપ્ટ નવી કોઈક અંદાજમાં અમે લઈને આવી રહ્યા છીએ. પાસની વેચણી આપણે બુક my શોમાં જ થશે અને ખેલૈયાનું ક્રાઉડ સાત એક હજારનો છે, પણ આપણે ખેલૈયાઓ રમી શકે એ ધ્યાનમાં રાખીને લિમિટેડ પાસ અને લિમિટેડ પબ્લિકને જ ત્યાં એન્ટ્રી છે, લિમિટેડ પાસ જ છે. કોઈ ક્રાઉડ વધારે ના થાય જેથી ખેલૈયાઓને રમવામાં તકલીફ પડે એવી અમે પૂરતી કાળજી રાખવાના છીએ આ વખતે.